વાહ, મસ્ત મજાના ગીરની વાસળીઓ ને વાસડા, શું વાત છે યાર, દિલ ખુશ થઈ જાય. વાહ ક્યાં બાત હે. આજે હે ને માહોલ ભાઈ, દિલ ખુશ થઈ જાય એવો હે. તો મસ્ત મજાનો જે પ્રેમ આપી રહ્યા છે તમે જોઈ શકો છો. હાય, મજાની ઓળખીઓ જોઈ શકો છો, એકથી એક મસ્ત મસ્ત છે.
જય ગૌ માતા, જય ગૌ માતા. ભાઈ કેમ છે?
હા મોજ.
પહોંચી આયા ને?
હા તો જે CattleShow થવાનો છે એની અંદર જે ગીર ગૌમાતાનો ફોટો છે મિત્રો, મધુવન ફાઉન્ડેશનની મસ્ત મજાની હોર્સ જો ભાઈ.
એનું માથું તો જુઓ એક્સ્ટ્રા ફિટ કરીને ભાઈ.
બાર્સેલો વાળો ને આવી ગૌમાતાની ભાઈ સેવા તમે કરતા હોય ને તો ગૌમાતા આશીર્વાદ આપે આપે ને આપે. ભાઈ રીતેશભાઈની ગાયોના દર્શન કરી લો. તો ભાઈ આ છે દેવાભાઈના બુલ અને ગાયો. તો ભાઈ આ તો દેવાભાઈનો માર્શેલો.
CattleShow બે હજાર છવ્વીસ જે ટૂંક જ સમયની અંદર થવા જઈ રહ્યો છે Rajkot ખાતે, તો બધા ભરતભાઈના મિત્રો આવવાનું ભૂલતા નહીં.
હા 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 હા
વીસ, એકવીસ, બાવીસ આ ત્રણ દિવસ ફેબ્રુઆરી પડે છે.
હા
એમને આઈફોન નથી લેવાતા ભાઈ.
સો ટકા સો ટકા. તો અત્યારમાં આવી ગયો છું વહેલા વહેલા ફાર્મ પર.
ના ના, શું છે કેવું?
અને કેમ આવ્યો છું કે આજે મારી કાંકરેજ ગાયો હોય અને પછી મારી ગીર ગાયો હોય, એમનો જે Rajkot માં મેળો થવાનો છે તો ત્યાં મારે જવાનું છે. જ્યાં સોશિયલ મીડિયાવાળાને બધાને બોલાયા છે ત્યાં, કેમ કે ત્યાં કંઈક મિટિંગ છે, તો હું જઈ રહ્યો છું Rajkot મિત્રો. તો હેલો દોસ્તો, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તમે બધા હશો મોજમાં અને હું છું પણ મોજમાં. તો જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો આપણે જઈ રહ્યા છીએ મિત્રો Rajkot, કેમ કે Rajkot આજે સોશિયલ મીડિયા યુટ્યુબરોને બોલાયા છે, જે ફેબ્રુઆરી મહિનામાં જે ગૌ માતાનો કાંકરેજ અને ગીરનું એક્ઝિબિશન થવાનું છે, તો મસ્ત મજાનો મેળો જામવાનો, એના વિશે તમને પ્રોપર ડિટેલ્સનો વીડિયો પણ આવશે. વ્લોગમાં હું તમને કહેતો રહીશ કઈ તારીખે જવાનું છે, ત્યાં પશુને કેવી રાખવાની સગવડ છે, શું છે શું નહીં, એના માટે અમે જઈ રહ્યા છીએ મિત્રો. તો હવે આપણે Rajkot જવાનું છે, તો વ્લોગમાં બને રહેજો. તો સૌ પ્રથમ આપણે આવી ગયા ફાર્મ પર અને આપણી હોના જેવી ગાય ફેવરેટ શિવાની ગૌ માતાના દર્શન કરીને ઘરથી નીકળે એટલે આપણો દિવસ સોનાનો. જય હો શિવ ગૌ માતા, લાજ રાખજે માં. પંખોડી બધા મસ્ત મજાના મોજમાં છે. પારેબેન, મલીર, અને આનું નામ આપણે ફાઇનલી પૂનમ, પૂનમ, પૂનમ. પણ પૂનમ નામ તારું રાખ્યું છે એટલે પૂનમ તો વેચી ના જતી હો. નવ ટકા મારે વેચવાની નહીં, પણ પૂનમ નામ રાખવું એટલે વેચી જાય. પણ આપણા ફાર્મમાં દોવા માટે રાખવાની મસ્ત મજાનો વાસડો છે. અને દીપકભાઈનું કહેવું છે કે ભરત બે વાસડો અઢાર એકરનો હશે. તો હવે જોઈએ, હવે અત્યારે તો કોઈ આઈડિયા આવતી નહીં. આજે સવારમાં દૂધ થોડું નીકાળ્યું હતું અને બચ્ચું થોડુંક ધાયું ના ધાયું એવું છે. તો અત્યારે મિત્રો હું જઈ રહ્યો છું બહાર. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો પપ્પા સાંજે આજે મિલ્કિંગ કરી દેશે, પછી હું કાલે મિલ્કિંગ આનું રેગ્યુલર કરતો રહીશ.
તો મિત્રો, હું નીકળી રહ્યો છું. Rajkot વાળા કોઈ વિડીયો જોતા હોય તો એક ચેનલ વિડીયો જોતા હોય તો એક કોમેન્ટ કરી દેજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો ભાઈઓ, હવે આપણે નીકળીએ Rajkot જવા માટે. અને મિત્રો, મસ્ત મજાનું આયોજન છે, એના વિશે પ્રોપર માહિતી આજે હું લઈ અને તમને માહિતી પછી આપીશ. તો મળીએ રસ્તામાં શું શું આવે છે, કેટલી ગૌ માતા જોવાનું થાય. તો મિત્રો મળીએ. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મિત્રો, અમે હવે પેટ્રોલ પુરાઈ નીકળીએ છીએ અને આજે અમારા પરમ મિત્ર હિતેશભાઈ આવ્યા છે. તો આજે Rajkot ની મુલાકાતે જવાનું છે, કેવું રહેશે મળીએ હવે આગલા વ્લોગમાં. સારી સારી ગાયો ને બધું જોવાનું છે, તો વ્લોગમાં બધા બને રહેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. મિત્રો, અમે હવે ધ્રાંગધ્રા પોકવા આવ્યા છીએ અને આજે Rajkot વાળો હાઈવે પકડ્યો છે. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મસ્ત મજાનો નાસ્તો. તો પહેલાં આપણી પસંદગી હોય ને કે ગાયની કે દૂધની કોઈ પણ પ્રોડક્ટ હોય, અહીંયા થોડીક તો દૂધની આઈટમ કંઈક ખાઈએ, કેમ કે રબારી છીએ, દૂધ પહેલાં જોઈએ. શું ભાઈ બન હાજર હે? બદામ છે કે એકદમ મસ્ત બનાવો. હા, આઈસ્ક્રીમ વાળો બનાવો. કેટલા વાળો હે? હા હા, એક બનાવો મસ્ત હો. તો દોસ્તો, બદામ શેક પી લઈએ એટલે એનર્જી ફૂલ થઈ જાય. તો મળીએ ભાઈ. મસ્ત મજાનો બદામ શેક ભાઈએ બનાવ્યો છે, મસ્ત હાઈવે ઉપર છે, તો ખાઈએ કેવો ટેસ્ટ છે, મળીએ. તો મિત્રો, અમે પડધરી પહોંચી ગયા Rajkot થી આ બાજુ. મસ્ત મજાની ટ્રેન આવી એટલે વળે રોક્યા છે, હવે જઈએ ત્યાં. તો મિત્રો, આપણે આવી ગયા પડધરી. તો હવે આજ તો બધા યુટ્યુબર જ છે, તમે બધા ઓળખતા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને આપણા રીતેશભાઈ ને બધા આવ્યા છે, એ પણ વ્લોગ ચાલુ જ છે. તો મળીએ મિત્રો, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, મધુવન ફાઉન્ડેશનની મસ્ત મજાની હોર્સ. અને આજનો વ્લોગ તો બધા જોશે એટલે એકબીજાના કન્ટેન્ટ ભેગા થવાના છે, પણ મોજ કરો. તો મસ્ત મજાની ગાયો પણ જોવાની, ઘોડી પણ જોવાની. હર્ષદભાઈ, જય ગૌ માતા.
જય ગૌ માતા.
તમારા રીતેશભાઈ પણ શૂટિંગ ચાલુ જ છે. તો આજનો માહોલ કંઈક મસ્ત છે ભાઈ, બધા યુટ્યુબર એકબીજા ચેનલમાં. રીતેશભાઈ, જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ માતા. ભાઈ કેમ છો?
હા, મોજ.
પહોંચી આયા ને?
હા હા, તો હવે મસ્ત જોઈએ આપણે.
બધાની હોર્સ વગેરે.
તો આજનો મોજનો વિષય છે ભાઈ.
ગાયો
વાહ ભાઈ વાહ, વાહ વાહ, ક્યાં બાત હે, વાહ, દિલ ખુશ થઈ ગયું. હિતેશભાઈ, ઘોડીઓ હે ને, કઈ ઘટે હે?
વાહ, જો ભાઈ ગીરની મસ્ત મજાની મસ્ત મજાના ગીરની વાસળી અને વાસડા, શું વાત છે યાર, દિલ ખુશ થઈ જાય. વાહ ક્યાં બાત હે. આ જે હે ને માહોલ ભાઈ, દિલ ખુશ થઈ જાય એવો હે. તો મસ્ત મજાનો જે પ્રેમ આપી રહ્યા છે તમે જોઈ શકો છો. હાય મૈયા, કેસે હો? મોજમાં? તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જોઈએ આગળ હજી ગાયો પણ મસ્ત મજાની જોવાની છે, દિલ ખુશ થાય એવી ભાઈઓ. હાય, મોજમાં? તો આ બાજુ બધી મજાની મસ્ત ઓળખીઓ જોઈ શકો છો, એકથી એક મસ્ત મસ્ત છે. આજે ગીર ગૌ માતા જોઈને આમ દિલ ખુશ થઈ ગયું ભાઈ. વાહ, આ બાજુ પણ જોરદાર ગીર ગૌ માતા છે, તમે જોઈ શકો છો. વાહ મૈયા મૈયા, બધી હેપી મુમેન્ટ જે ડાયજેશન કરી રહી છે, જોઈ શકો છો. બધી આમ જૂની જૂની લાઈનની, જેમ કે આમ એક અતિ સુંદર ગૌ માતા જે તમે જોઈ શકો છો. ક્યાં બાત હે, વાહ વાહ ભાઈ વાહ વાહ. જો ભાઈ ગીર ગૌ માતાને મસ્ત મજાની પાપડી ખવડાવી રહ્યા ભાઈ. તો સેવા કરો તો ભાઈ વસ્તુ છે, કેમ કે ગૌ માતા એટલી બધી હેલ્થી છે ને અહીંયા કે આમ જોવાનું દિલ ખુશ થઈ ગયા. બધી પણ એમ જોરદાર જોઈ શકો છો. વાહ, હા મૈયા, ક્યાં બાત હે. મિત્રો જે CattleShow થવાનો છે એની અંદર જે ગીર ગૌમાતાનો ફોટો છે, એના નામની ગૌમાતા ફાર્મની અંદર છે, તમે જોઈ શકો છો. મૈયા વાહ ક્યાં બાત હે. આ છે હિના, જોરદાર ગૌમાતા ભાઈ. જો ભાઈ
એનાનું પૂઠું જોવો ને પણ વાહ.
મજબૂત છે ને. તો મિત્રો આજને બહુ આનંદ છે કે બધા વ્લોગરો છે ને અહીંયા શૂટ કરવાનો જે મોકો મળે છે ને ભાઈ, બધાને મળીને બહુ મસ્ત મજા આવી ગઈ. મિત્રો મસ્ત મજાની મોજા આવી ગૌ માતા જોડે ગયા. આ બાજુ પણ મસ્ત મજાની ગૌ માતા છે. આજનો વ્લોગ અમારા પ્રીતિશભાઈમાં જોશો તો પણ આવી જશે, ભરત થરાની કાંકરેજ કાઉમાં જોશો તો આવી જશે. બંને સેમ વ્લોગ છે, એકબીજા અમે શૂટ કરીને બતાવી રહ્યા. તો આજે અમારા બધા સબસ્ક્રાઈબર એકબીજાના વ્લોગ જોશે તો દિલ ખુશ થઈ જાય. જુઓ ભાઈ ગૌ માતાનો એટક સીધું જોઈ શકો છો. માડી માડી માડી, વાહ. જો ભાઈ મસ્ત મજાનો બુલ છે. આજે તો બુલને જોવા માટે લોકોની લાઈન લાગી છે. વાહ,
હા, એમ એને ખબર છે, આ વર્ડ ઓફ બોવાન વાળા ભાઈ છે, એને બોવાન ની ખબર પડી ગઈ છે.
થોડુંક બોલતા રહો એટલે વસ્તી જોવે એમ.
શાનનો ભાઈ, આ શાન જ છે, આના નામ શાન જ છે. સેલજાનો
વાહ,
દિવ્યરાજની જુલિયા એ દિવ્યરાજના હિસાબે કલર છે.
ક્યાં બાત છે ભાઈ, વાહ. જો ભાઈ,
વાહ,
જો ભાઈ,
ઓનું માથું તો જુઓ કરીને ભાઈ.
બાર્સેલો વાળો ને બાર્સેલો જેવી જ નથી કટ. હું તો ઘડીક આમથી દેખાણું એટલે ઈ.
અહીંના બુલ પણ મસ્ત મજાના છે. અહીંનું આજનું બ્લોગિંગ જોરદાર ગમ્યું, મજા આવી ગઈ ભાઈ કે આવી વસ્તુ તમને જોવા મળી. કેમ કે અમે આજે આવ્યા અને મને એમ થયું કે ના ભાઈ આયોજન હોય તો આવું હોય ભાઈ, મસ્ત મજાનું જોવો ને ભાઈ, દિલ ખુશ થઈ જાય એવું છે બધું ભાઈ. તો ભાઈ ગૌ માતા માટે મીઠું મીઠું સાઉન્ડ, વાહ ભાઈ વાહ. આવી ગૌ માતાની ભાઈ સેવા તમે કરતા હોય ને તો ગૌ માતા આશીર્વાદ આપે આપે ને આપે ભાઈ છે ને. ઘોડીઓ અને ગૌ માતા પછી માલિકની ક્યાંય કમી ના રહે ભાઈ, આમના આશીર્વાદ મળે ને તો મોજ થઈ જાય. વાહ. તો ભાઈ રીતેશભાઈની ગાયોના દર્શન કરી લો, મજાની સાથે જ રાખે રીતેશભાઈ જ્યાં જઈ ત્યાં. વાહ ભાઈ, આને કહેવાય ગૌ પ્રેમ. તો હવે આપણે આગળ એક પણ બહુ મસ્ત મજાની ગાયો જોવાની છે, તો મળીએ. તો મિત્રો આ છે દેવાભાઈના બોલ અને અમની ઓફિસ. તો હવે આપણે જોવા જઈએ છીએ ગાયો મસ્ત મજાની. તો ભાઈ હવે મસ્ત મજાની ગાયો જોવા જઈએ છે. તો ભાઈ આ છે દેવાભાઈના બુલ અને ગાયો, તમે જોઈ શકો છો. મિત્રો આ છે દેવાભાઈની ગીર ગૌ માતા, તમે જોઈએ છે આગળ વિડીયોમાં. અને બીજી પણ હવે તમને ગાયો બતાવીએ તો મસ્ત મજાની ગાયો છે અને આજનો બ્લોગ જોરદાર થવાનો છે. તો એ ગીર ગૌ માતા જોઈ અને પછી હવે આપણે વાહ ભાઈ વાહ.
આપણે ભાવ ભર્યું આમંત્રણ છે બધાને, બરાબર ને? જે કોઈને શોખ હોય, જે રાખી ના આપતા હોય, બરાબર ને, જે આપણે તમને આમંત્રણ જ્યારે જ્યારે સમય મળે ને જ્યારે એવું હોય ત્યારે તમને આપીએ છીએ. અને પ્રમુખ દ્વારા પણ આજે તમને જાહેર આમંત્રણ આમંત્રણ આપી દીધું છે, બરાબર ને? બાકી શું કે શાંતિ? શાંતિ.
તો ભાઈ આ તો દેવાભાઈનો માર્શલ જોઈ શકો છો, મસ્ત મજાનું બોલ છે, મગફળીની ચાર જોઈ શકો છો.
आपका पीरियड बाद में चलेगा, ये लोगों का पीरियड।
અમને લાવવાવાળા અહીંયા પાર્થભાઈ.
ભાઈ, ગૌ માતા બધાને લઈને આવ્યા.
સો ટકા.
કોઈ કોઈને લઈને ન થયું, બધા ગૌ માતાને લીધે આજે ભેગા થયા ને કોણ ખૂણે ખૂણાના બધા છે.
સો ટકા, સો ટકા ભાઈ. તો મિત્રો, મળીએ. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, આજનો વ્લોગ સમાપ્ત કરતા કરતા મારા પરમ મિત્ર રીતિશભાઈ કે શબ્દ કહે કે બે બે ફોન વાપરે, પણ ભાઈ અમારા સબસ્ક્રાઈબરને ખબર છે કે ભરતભાઈ કેવી રીતના ફોન લાયા એમ શું છે.
ના ના, સાચી વાત. આ તો મસ્તીની વાત થાય ભાઈ.
તો હવે
મેં પડી મહેનત કરીને આઈફોન નથી લેવાતા ભાઈ.
સો ટકા, સો ટકા. તો મજા આજ તો યાર બહુ દિલ ખુશ થઈ ગયું આમ, મજા આવી ગઈ આમ.
ના ના, લાગ્યું તમને કેવું? મજા આવી ગઈ ને? આવીને આવી મજા હજી આવવાની છે. બે મહિના ખમો, હજી એક્સપો થવા દો, બરોબર ને?
હા હા, તો તમે આમંત્રણ આપી દો બધાને એક્સપોમાં આવવા માટે.
વાહ, મોજ આવે.
અમારા રીતેશભાઈ બોલે એટલે અમારા સબસ્ક્રાઈબર સાંભળી લે.
મિત્રો, Indian cattle show
Devbhai લાડકો, દેવભાઈ છોકરો છે આ.
હા
CattleShow બે હજાર છવ્વીસ જે ટૂંક જ સમયની અંદર થવા જઈ રહ્યો છે Rajkot ખાતે, તો બધા ભરતભાઈના મિત્રો આવવાનું ભૂલતા નહીં.
હા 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 હા
વીસ, એકવીસ, બાવીસ આ ત્રણ દિવસ ફેબ્રુઆરી મહિનાના બધા બહોળી સંખ્યામાં આવજો.
હા હમ વાહ ભાઈ વાહ. કે કે અમારા દેવાભાઈ બાબલો, શું વાત છે. જય ગૌ માતા. સરસ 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 ભાઈ લો.